મિત્રો, વર્ષ બે હજાર પચીસમું બીજું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે થવાનું છે અને આ સૂર્યગ્રહણ વર્ષ બે હજાર પચીસનું સૌથી લાંબુ અને છેલ્લું સૂર્યગ્રહણ હશે, જેને ભારતમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાશે. પરંતુ આ સૂર્યગ્રહણ ભારતમાં કેટલા વાગે લાગશે અને તેનો સૂતકનો સમય શું હશે, સાથે જ આ સૂર્યગ્રહણ ક્યારે સમાપ્ત થશે, બધી બધી માહિતી આજના આ વિડીયોમાં હું તમને બધાને જણાવીશ. સાથે જ આજના વિડીયોમાં આપણે બધા જાણીશું કે સૂર્યગ્રહણ દરમિયાન આપણે શું કરવું ચાહીએ અને શું ન કરવું ચાહીએ, કારણ કે આ સૂર્યગ્રહણ પિતૃ અમાસની તિથિના દિવસે થવા યે પરંતુ તેના પંદર દિવસ પહેલા જ ચંદ્રગ્રહણ થયું હતું, જે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ હતું. પંદર દિવસના ગાળામાં વર્ષમાં થનારા બે મોટા ગ્રહણો વચ્ચે આપણા જીવન પર તેની શું અસર પડશે, તેનાથી આપણે કેવી રીતે બચવું છે, કારણ કે તેની અસરથી આપણી કુંડળી પર જ નહીં પરંતુ આપણી કિસ્મત પર પણ તેની ઊંડી અસર પડવાની છે. તો એમાં આજના વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. સૌથી પહેલા હું તમને બધાને જણાવી દઉં કે વર્ષ બે હજાર પચીસનું પહેલું જે સૂર્યગ્રહણ હતું તે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ થયું હતું અને તે દિવસે હોળી હતી. અને આ વખતનું જે સૂર્યગ્રહણ છે તે એકવીસ સપ્ટેમ્બરના રોજ થવા જઈ રહ્યું છે, જે પિતૃ અમાસની તિથિના દિવસે પડશે અને તેના બીજા દિવસથી જ નવરાત્રિ શરૂ થઈ જશે. તો એવામાં આ દિવસે આપણે શું કરવું છે, પિતૃ અમાસના દિવસે શું આપણે પિતૃઓને તર્પણ આપવું છે કે નહીં, ગ્રહણની અસરોથી આપણે કેવી કેવી રીતે બચવું છે, સાથે જ આજે હું તમને બધાને જણાવીશ કે આ સૂર્યગ્રહણના સમયમાં ગર્ભવતી મહિલાઓએ કઈ કઈ સાવચેતીઓ જરૂર રાખવી જોઈએ, કારણ કે આ દરમિયાન તેમણે શું કરવું છે, શું નથી કરવું, સાથે જ આ તેમણે કયા એવા ઉપાયો જરૂર કરવા પડશે જેથી તેમના થનારા બાળક પર આ સૂર્યગ્રહણની અસર બિલકુલ પણ ન પડી શકે. કારણ કે મેં તમને બધાને જણાવી કે પંદર દિવસના ગાળામાં જ બે મોટા ગ્રહણ થયા છે, તો આનેથી તમારે બધાએ પોતાની જાતને અને આવનારા બાળકને બિલકુલ સુરક્ષિત રાખવું પડશે. તો મિત્રો, તમને બધાને આ વિડીયોઝના માધ્યમથી વર્ષ બે હજાર પચીસના બીજા અને સૌથી મોટા સૂર્યગ્રહણની સંપૂર્ણ માહિતી મળશે. તેથી મારી વિનંતી છે કે આ વિડીયોઝને છેલ્લે સુધી જરૂર જોજો. તમારા દરેક કામને બાજુ પર રાખીને આ વિડીયોને ખૂબ જ ધ્યાનથી જોયા પછી તમારે બધાએ વધારેમાં વધારે તમારા પાડોશીઓ, અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરવાનું પણ બિલકુલ ભૂલતા નહીં. સાથે જ સૂર્યગ્રહણના આ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુવાળો બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે અને વ્રત પર્વ સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી અને અંગત જીવન સાથે જોડાયેલી દરેક સમસ્યાનું સમાધાન તમને બધાને સૌથી પહેલાં મળી શકે. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં કુલ ચાર ગ્રહણ થયા છે, જેમાંથી બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ છે. એટલે કે આ વર્ષે વર્ષ બે હજાર પચીસમાં જે પહેલું ચંદ્રગ્રહણ હતું તે ચૌદા માર્ચ બે હજાર પચીસમાં હતું, તે થઈ ગયું છે. ત્યાર પછી ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સૂર્યગ્રહણ થયું હતું. એટલે કે માર્ચ મહિનામાં આપણે બે મોટા ગ્રહણ જોયા, ચૌદા માર્ચે ચંદ્રગ્રહણ અને ઓગણત્રીસ માર્ચે સૂર્યગ્રહણ. એ જ ક્રમમાં સપ્ટેમ્બર મહિનામાં પણ બે મોટા ગ્રહણ થઈ રહ્યા છે, એટલે કે સાત સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ થશે અને એ જ ક્રમમાં વર્ષ બે હજાર પચીસનું અંતિમ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવા જઈ રહ્યું છે. આ અમને બધાને જણાવી દઉં કે જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યગ્રહણને ખૂબ જ અશુભ ઘટના તરીકે જોવામાં આવે છે, કારણ કે સૂર્યગ્રહણ દરમિયાન સૂર્ય પીડિત અવસ્થામાં હોય છે અને અશુભ ફળ આપે છે, કારણ કે આ દરમિયાન સૂર્યની શક્તિ બિલકુલ ક્ષીણ હોય છે. આ સમયે તે કષ્ટમાં હોય છે અને આ દરમિયાન આપણને કોઈ પણ શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તો આ સમયે આપણને શુભ કાર્યો કરવાની બિલકુલ મનાઈ કરવામાં આવે છે. ખાસ કરીને કોઈ પણ શુભ કાર્ય સૂર્યગ્રહણ દરમિયાન આપણને ન કરવું જોઈએ. સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્રમા પૃથ્વી અને સૂર્યની વચ્ચેથી પસાર થાય છે અને પૃથ્વી પર પોતાનો પડછાયો પાડે છે, જેનાથી સૂર્યનો પ્રકાશ સંપૂર્ણપણે અથવા આંશિક રીતે અવરોધાય છે. આ ઘટના ફક્ત અમાસના દિવસે જ થાય છે અને જ્યારે ચંદ્રમા સૂર્યના અમુક ભાગ આગને ઢાંકે છે ત્યારે તેને આંશિક સૂર્યગ્રહણ કહેવામાં આવે છે અને જ્યારે ચંદ્રમા સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી દે છે, જેને પૂર્ણ ગ્રહણ કહેવામાં આવે છે અથવા પૂર્ણ સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. તમને બધાને જણાવી દઉં કે વર્ષ બે હજાર પચીસમાં એકવીસ સપ્ટેમ્બરે થનારું આ સૂર્યગ્રહણ એક આંશિક સૂર્યગ્રહણ રહેશે. આમાં પૃથ્વી ચંદ્રમાને સંપૂર્ણપણે નહીં ઢાંકે અને આ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર મે અશ્વિન માસના કૃષ્ણ પક્ષની અમાસ તિથિએ લાગશે. અને ચાલો હવે આપણે બધા જાણી લઈએ કે વર્ષ બે હજાર પચીસનું આ સૂર્યગ્રહણ કયા સમય લાગશે. તો જુઓ, ભારતીય સમય મુજબ રાત્રે દસ વાગા પંચાનવે મિનિટથી લઈને મધ્યરાત્રિ લગભગ ત્રણ વાગા ત્રેવીસ મિનિટ સુધી આ ગ્રહણ રહેવાનું છે.
આ ગ્રહણનો મધ્ય ભાગ રાત્રે એક વાગ અગિયાર મિનિટ વાગ્યે થશે. આ સૂર્યગ્રહણની કુલ અવધિ લગભગ ચાર કલાક ચોવીસ મિનિટ સુધી રહેશે. અને હવે વાત કરી લઈએ કે આ સૂર્યગ્રહણના સૂતક કાળનું આપણે ક્યારથી પાલન કરવું પડશે. તો જુઓ, ચંદ્રગ્રહણમાં જ્યારે પણ ગ્રહણ લાગે છે ત્યારે સૂતક નવ કલાક પહેલાથી શરૂ થાય છે, પરંતુ સૂર્યગ્રહણમાં જ્યારે ગ્રહણ લાગે છે ત્યારે સૂતક કાળ બાર કલાક પહેલાથી માન્ય થઈ જાય છે. એટલે કે તમારે સવારે અગિયાર વાગ્યેથી જ આ સૂતક કાળનું પાલન કરવું પડશે. આ સૂર્યગ્રહણના સમયે ખાસ કરીને સાવચેતીઓ રાખવી પડશે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓને આ સમયે વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે ગ્રહણની સીધી અસર ગર્ભમાં ઉછળી રહેલા બાળક પર પડે છે. તેથી સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓ ઘરની બહાર નથી નીકળવું, ભલે ગમે તેટલું જરૂરી કામ કેમ ન હોય. ગર્ભમાં ઉછળી રહેલા બાળક પર તેની છાયા માત્ર પણ ન પડવી જોઈએ. સાથે ગ્રહણકાળ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ભગવાનનું ધ્યાન કરવું જોઈએ, મંત્રોનો જાપ કરવું જોઈએ અને આ સમયે પોતાના પેટ પર ગેરુનો લેપ અવશ્ય લગાવી લેવો જોઈએ. કોઈ ધાર્મિક પુસ્તકનો તમે પાઠ કરી શકો છો. ગર્ભવતી મહિલાઓએ ધારદાર અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દરમિયાન આપણે કોઈ પણ વસ્તુ ખાવી પીવી પણ ન જોઈએ. જો તબિયત સારી ન હોય તો એવામાં તમે સીધા સૂઈ જાઓ, પરંતુ કોઈ પણ કાર્ય ન કરો. આ સમયે ફક્ત મંત્રોનો ઉચ્ચાર કરો. ગ્રહણકાળ દરમિયાન ભગવાનની કોઈ પણ પૂજા પાઠ આપણે ન કરવી જોઈએ. મંદિરોના દરવાજા બંધ કરી દેવા જોઈએ. ગ્રહણકાળ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ સૂર્યને નથી જોવો. ગ્રહણના સમયે ગર્ભવતી મહિલાઓએ કોઈ પણ વાતનું ટેન્શન નથી લેવું અને આ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ઝૂકીને કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ. આ સમયે સોયદોરાનો ઉપયોગ પણ તમે ન કરો અને ન તો કોઈ ભરત ગૂંથણ કરો. એવું માનવામાં આવે છે કે ગ્રહણના સમયે ગર્ભવતી મહિલાએ ધાતુથી બનેલી વસ્તુઓનો પ્રયોગ પણ ન કરવો જોઈએ અને ન તો તેને આ સમયે શરીરમાં ધારણ કરવી જોઈએ. શક્ય હોય તો ગ્રહણ પૂરું થયા પછી ગર્ભવતી મહિલાએ સ્નાન અવશ્ય કરવું જોઈએ અને ગ્રહણ દરમિયાન પોતાના પેટ પર ગેરુનો લેપ અવશ્ય લગાવી લેવો. ગ્રહણ સમાપ્ત થતાં જ તમારે પોતાના ઉપર ગંગાજળનો છંટકાવ પણ અવશ્ય કરવો જોઈએ અને પોતાના કપડાં ઉતારીને બદલી દેવા જોઈએ. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાએ ખાવામાં વઘાર અને તડકો પણ ન લગાવવો જોઈએ. આ સિવાય તમને બધાને જણાવી દઈએ કે ગ્રહણકાળ દરમિયાન પતિ પત્નીએ શારીરિક સંબંધ પણ ન બાંધવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરના સુખ શાંતિ બગડી શકે છે. જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો આ સમયે ગ્રહણ દરમિયાન તમે ઘરની બહાર ન નીકળો.
ખાસ કરીને જેમની કુંડળીમાં રાહુ કેતુનો પ્રભાવ વધારે હોય. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન તેલ માલિશ પણ આપણને ન કરાવવી જોઈએ. આમ કરવાથી ત્વચા સંબંધી રોગોનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ગ્રહણના સમયે તુલસીના પાનનું વિશેષ મહત્વ હોય છે. આ સમયે તુલસીના પાન તોડવા અશુભ માનવામાં આવે છે. તો એવેમાં તમે ગ્રહણ પહેલાં જ તુલસીના પાન તોડીને તમારા ભોજન અને પાણીની દરેક વસ્તુમાં સામગ્રીમાં જરૂર નાખી દેજો અને ત્યાર પછી જ તેનું સેવન કરજો. કોશિશ કરો કે ગ્રહણમાં રાખેલું ખાવાનું તમે ઉપયોગમાં ન લો, તેને બહાર ફેંકી દો અને જો તમે ફેંકી ન શકો તો એમાં તુલસીદળ નાખેલું અથવા કુશ નાખેલું ભોજન જ તમે ગ્રહણ સમાપ્ત થયા પછી કરી શકો છો. જેવો ગ્રહણ સમાપ્ત થાય તેના તરત પછી જ તમારે તમારા ઘરની સફાઈ સારી રીતે કરી લેવી જોઈએ. મીઠાવાળું પોતન લગાવવું જોઈએ. આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ જરૂર કરવો જોઈએ, કારણ કે આ સમયે જે તાંત્રિક શક્તિઓ હોય છે તે ખૂબ જ હાવી હોય છે. આ દરમિયાન આપણે કોઈપણ પ્રકારની યાત્રાથી પણ બચવું જોઈએ. જો જરૂરી ન હોય તો પરિવારના કોઈપણ સભ્યએ ઘરની બહાર ન જવું જોઈએ. આ સિવાય તમને જણાવી દઉં કે આ દરમિયાન આપણે કેટલીક ખાસ વાતોનું જરૂર ધ્યાન રાખવું જોઈએ, કારણ કે સૂર્યગ્રહણનો નકારાત્મક પ્રભાવ બધા લોકોના જીવનમાં જોવા મળે જ છે. ધ્યાન રાખો કે સૂર્યગ્રહણ દરમિયાન વાળમાં તેલ ન લગાવવું જોઈએ, ભોજન ન કરવું જોઈએ, પાણી ન પીવું જોઈએ, સૂવું પણ ન જોઈએ. વાળ કપાવવા વગેરે અન્ય તમામ પ્રકારના કાર્યોને વર્જિત માનવામાં આવે છે. આ દરમિયાન કપડાં ધોવા, વાસણ ધોવા, રસોઈ બનાવવી કે પછી તાળું ખોલવું કે પછી દાંત સાફ કરવાની પણ મનાઈ કરવામાં આવે છે. જો તમે બીમાર હો, વૃદ્ધ હો, બાળક હો કે પછી ગર્ભવતી મહિલા હો, તો આ દરમિયાન ગ્રહણના સમયે કંઈ પણ ખાવા પીવાની જરૂર હોય તો તમે ગ્રહણના સૂતકકાળ પહેલાં જ ખાવા પીવાની પૂરી તૈયારી કરી લો અને દરેક ખાવા પીવાની વસ્તુમાં તુલસી દળ નાખીને જ્યાં રાખો. તુલસી દળ કે કુશ નાખવાનું બિલકુલ ન ભૂલશો. આ નાખીને જ તમારે ખાવું પીવું છે. તેનાથી તમને અન્ન અને જળનો દોષ નથી લાગતો અને તમે ગ્રહણની નકારાત્મકતાથી એકદમ સુરક્ષિત બનેલા રહેશો. મિત્રો, આ સિવાય સૂર્યગ્રહણના સમયે કોઈ શુભ કાર્ય પણ ન કરવું જોઈએ. તમને જણાવી દઉં કે ગ્રહણ દરમિયાન પૂજા પણ નિષેધ માનવામાં આવે છે. આ દરમિયાન આરતી કરવી, પૂજાપાઠ કરવી બિલકુલ મનાઈ હોય છે. આ દરમિયાન મૂર્તિનો સ્પર્શ કરવો બિલકુલ વર્જિત હોય છે, કારણ કે આ સમયે પ્રકૃતિ સૌથી વધુ સંવેદનશીલ સ્થિતિમાં હોય છે અને આ જ કારણ છે કે આ દરમિયાન ઝાડ પાન, ફૂલ, પત્તા તોડવાની પણ બિલકુલ મનાઈ કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન નખ કાપવા, વાળ કાપવા, દાઢી બનાવવી અશુભ માનવામાં આવે છે. તમે ગ્રહણકાળના સમયે માંસ, માછલી, મદિરા વગેરેનું સેવન પણ ન કરો. ગ્રહણની અવધિમાં આ બધી વસ્તુઓ ખાવાની બિલકુલ મનાઈ હોય છે. સિગારેટ પીવી, દારૂ પીવું, નશીલા પદાર્થોનું સેવન કરવાથી તમારે બચવું જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન તમારે કોઈ પણ પ્રકારનું મનોરંજન પણ ન કરવું જોઈએ. કતાક લોકો ટાઈમ પાસ કરવા માટે જુગાડ, પત્તા વગેરે રમે છે, જે ખૂબ જ ખોટું છે. તમને જણાવી દઉં કે ગ્રહણકાળના સમયે કોઈ બીજાનું આપેલું અન્ન પણ ન ખાવું જોઈએ, ઉતરેલો વસ્ત્ર પણ ન પહેરવું જોઈએ. તેમનો ભાર આપણા ઉપર આવી જાય છે અને પછી બાર વર્ષનું પુણ્ય આપણું નષ્ટ થઈ જાય છે. ભક્તો, વિડિયો ગેમો હોય તો વિડિયોને લાઇક કરી દેજો અને અહીંયા સુધી તમે આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર ન જતા. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ નથી ખૂબ ખૂબ આભાર.